બે ભેંસ વેચવાની છે એકી સાથે અને સાવ ઓછી કિંમતની અંદર આ બંને ભેંસ મળી જશે, જવાબદારીવાળી ભેંસો. તો હું તમને ભેંસોની બધી ડિટેલ આપી દઈશ કે ક્યારે આ ભેંસ વ્યાસે, એટલે કે કેટલી કાચી છે, દૂધ કેટલું આગળના વેતરમાં હતું. હું તમને બધી ડિટેલ આપી દઈશ, ક્યાં જોવા મળશે, તેના ઓનરના નંબર. તો વિડીયો પૂરો જોતા રહેજો. સંજયભાઈને આ બે ભેંસ વેચવાની છે એકદમ વ્યાજબી ભાવે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. સંજયભાઈને બે ભેંસ વેચવાની છે ફૂલ જવાબદારી સાથે. તમે જે પહેલી ભેંસ જોઈ રહ્યા છો તે ત્રીજું વેતર વ્યાસ, એટલે કે ત્રીજા વેતરની અંદર છે ને ગયા વેતર એટલે કે બીજા વેતરની અંદર 7થી 8 લીટર દૂધ હતું અને આ ભેંસ માત્ર 10 દિવસની અંદર વ્યાઈ જશે, એટલે કે 10 દિવસની કાચી છે ભેંસ, સોજી જવાબદારીવાળી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ભેંસ રૂબરૂ જોઈ ત્યારબાદ પણ લઈ શકો છો અને કોઈ પણ ભેંસ લેવા કે જોવા જાઓ તો સંજયભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે તમે એમનેમ જશો અને જો ભેંસ વેચાઈ જશે કોઈ પણ તો તમારે ધક્કો થશે. આ ભેંસની કિંમત અંદાજિત 1 લાખ રાખી છે, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બીજી ભેંસ વેચવાની છે તે પણ ત્રીજા વેતરની અંદર છે અને બીજા વેતરની અંદર આ ભેંસનું દૂધ 7 લીટર હતું અને આ ભેંસ પણ સોજી છે, માત્ર 10થી 12 દિવસની કાચી છે. તમે વિડીયોની અંદર ભેંસ ક્લિયર કટ જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે ભેંસ વેચવાની છે. આ ભેંસની કિંમત 80,000 રાખવામાં આવી છે. માત્ર રૂબરૂ સ્થળ ઉપર બંને ભેંસોની કિંમતમાં ફેરફાર થશે. ગયા વર્ષમાં આ ભેંસનું દૂધ 7 લીટર, સાવ સોજી ભેંસ, 10થી 12 દિવસની કાચી, ત્રીજું વેતર વ્યાસે. હવે તમારે બંને ભેંસો લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લીંબડી અને પરનાળા ગામે જોવા મળશે, પરનાળા. હવે તમારે કોઈ પણ ભેંસ લેવી હોય સંજયભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સંજયભાઈના 97262 વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.